હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી SC Cookingમાં. તો આજે આપણે બનાવીશું શક્કરિયાનો શીરો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા શક્કરિયાને બે ભાગમાં કટ કરી લીધા છે. તો હવે તેને આપણે શેકી તો આપણે તવા ઉપર ઘી લગાવી દઈશું થોડુંક અને એના ઉપર શક્કરિયા મૂકી દઈશું. બાફીને બનાવવા કરતાં આવી રીતે શેકીને શક્કરિયાનો શીરો બહુ મસ્ત થાય છે અને ટેસ્ટી થાય છે. હવે તેના ઉપર આપણે એક મોટું વાસણ ઢાંકી દઈશું, લો ફ્લેમે એને શેકાવા દઈશું. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે. હવે તેને આપણે શક્કરિયાને ફેરવી લઈશું. તો ફ્રેન્ડ્સ, હજી આપણે 10 મિનિટ તેને શેકાવા દઈશું અને આપણા શક્કરિયા શેકાય તે સુધીમાં આપણે દૂધ ઉકાળીને તેમાં આપણે કેસર નાખીને ગરમ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું દૂધ સારી રીતે ગરમ થઈ ગયું છે અને 10 મિનિટ પણ થઈ ગઈ છે. તો આપણે હવે શક્કરિયાને જોઈ લઈશું. આપણા શક્કરિયા સારી રીતે કૂક થઈ ગયા છે. તો ચાલો આપણે તેની છાલ કાઢી લઈએ. તમે જોઈ શકો છો તેવી રીતે આપણે બધી છાલ કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, મેં બધા શક્કરિયામાંથી છાલ કાઢી લીધી છે. હવે તેને આપણે ખમણીની જારથી ખમણી લઈશું. જેવી રીતે વિડીયોમાં તમે જોઈ શકો છો તેવી રીતે આપણે બધા શક્કરિયાને આપણે ખમણી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, મેં બધા શક્કરિયા ખમણી લીધા છે. તો હવે આપણે એક તવીમાં એક ચમચી ઘી એડ કરીને ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય તેમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરીશું અને શેકી લઈશું. ડ્રાયફ્રૂટ શેકાઈ જાય એટલે આપણે શક્કરિયાનો માવો એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું.
તો સારી રીતે મિક્સ કર્યા બાદ હવે તેમાં આપણે સ્વાદ અનુસાર ખાંડ એડ કરીશું. શક્કરિયા ગળા હોવાથી આપણે ખાંડ ઓછી એડ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે કેસરવાળું દૂધ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, શક્કરિયામાં આપણે દૂધ એબ્ઝોર્બ થાય ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. 5-7 મિનિટ પછી તમે જોઈ શકો છો કે બધું દૂધ એબ્ઝોર્બ થઈ ગયું છે. તો હવે તેમાં એક ચમચી આપણે ઘી એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેમાં એલચી પાવડર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે તેને આપણે સર્વ માટે કાઢી લઈશું અને તેના ઉપર કાજુ બદામ એડ કરીશું. તો તૈયાર છે આપણો શક્કરિયાનો શીરો. તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.